એટલે શું? તમાકુ નિષેધ દિવસ એટલે કે તમાકુના ઉત્પાદન અને એના ઉપયોગકર્તાને બધાને ઘટાડો કરો, સાથે સાથે જનજાગૃતિ લઈ આવવા માટે છે.
સેવનથી રોજના ત્રણ હજાર જેટલા મોત થાય છે.
અરે જુઓ, લોહી, લોહી, આને તો મોઢામાંથી લોહી નીકળે છે.
આ કેવા દિવસો આવી ગયા, જુઓ છો ને?
गला काट डाला, ये बीड़ी, ये सिगरेट, ये पान मसाला, तूने खुद से भी खुद का गला काट डाला।
આજે આ એકત્રીસમી મે એટલે કે તમાકુ નિષેધ દિવસ, એટલે વર્લ્ડ નો ટોબેકો ડે છે. આ વર્લ્ડ નો ટોબેકો ડેનો મુખ્ય હેતુ લોકોને તમાકુથી થતા રોગો, તમાકુના ડિફરન્ટ પ્રકારો એટલે કે સ્મોકિંગ ટોબેકો અને સ્મોકલેસ ટોબેકોથી થતા શરીરના જુદા જુદા અંગોને નુકસાન અને આ બધા તકલીફોથી અવગત કરાવી અને જાગૃતિ લાવવા માટેનો હેતુ છે. આપણે જો જોવા જઈએ તો ઓગણીસો ને સત્યાસીથી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની અપીલથી આ વર્લ્ડ નો ટોબેકો ડે દર વર્ષે ઉજવાય છે જુદી જુદી થીમ સાથે. આ બે હજાર પચીસની વર્લ્ડ નો ટોબેકો ડેની થીમ છે કે આ તમાકુ છે એ જુદી જુદી ફ્લેવર્સમાં આકર્ષક રીતે પ્રસ્તુત થાય છે કે જેનાથી તેની લત લાગવાનું અને તેનાથી થતી જે ગંભીર અસરો છે એ અનેક ગણી વધી જાય છે. સો આ થીમનું નામ છે Bright Products and Dark Intentions. Bright products એટલે કે અલગ અલગ રેપર્સમાં, આકર્ષક રેપર્સમાં, આકર્ષક ફ્લેવર સાથે આ તમાકુનું વેચાણ થાય છે, પણ એની પાછળની જે તકલીફો છે, that means the dark intention, જે તમાકુથી થતી તકલીફો છે એ અનેક ગણી વધારે છે. આજે આ વર્લ્ડ નો ટોબેકો ડે, વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આપ સર્વને તમાકુથી દૂર રહી અને તમાકુથી થતા તકલીફોથી જાગૃતિ મેળવી અને તમારા, તમારા પરિવારના અને તમારી સોસાયટીના લોકોને આ મેસેજ અમારા થ્રુ તમારા તમારા સોસાયટી સુધી પહોંચાડો એવી અપીલ છે.
આજે અમે નાટક દ્વારા એવું પ્રસ્તુત કર્યું છે કે તમાકુનો ઉપયોગ અને તેમની એમનું સેવન કરવું આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને તેમના અ, નિષેધ માટે અમે આ નાટક પ્રસ્તુત કર્યું છે કે જેના લીધે જનકલ્યાણ આવે અને લોકોને ખબર પડે કે તેના લીધે કેવી કેવી બીમારીઓ થઈ શકે છે અને તેના અટકાવવાના ઉપાયો તેમને ખ્યાલ રહે. એના માટે અમે આજે આ નાટક પ્રસ્તુત કર્યું છે. અને અમે તમાકુને છોડવા માટે અને તથા બીડી, સિગરેટ, દારૂ એના વ્યસનથી મુક્તિ માટે અમારો મેઇન ઉદ્દેશ્ય એ જ હતો કે તેમની વ્યસન મુક્તિ થઈ શકે.